અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી અંગે ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરાયું હતું, જ્યારે હાઈરાઇઝ બિલ્ડિંગોમાં પણ ચેકિંગ કરવામાં આવશે હોવાનું જણાવાયું હતું. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બનાવ બાદ અમદાવાદ જિલ્લાના ધોળકા નગરમાં ધોળકા નગરપાલિકા સંચાલિત ફાયર વિભાગ દ્વારા હોસ્પિટલો, સ્કૂલો, મોલ, ધાર્મિક સ્થળો સહિતના સ્થળોએ ફાયર સેફટીની સુવિધા અંગે ચેકિંગની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જે અંતર્ગત ધોળકા ફાયર સ્ટેશન ઓફિસર જવલ જાડેજાના નેતૃત્વમાં ફાયર બ્રિગેડના જવાનો દ્વારા ધોળકા નગરની વિવિધ સ્કૂલોમાં ફાયર સેફટીની સુવિધા અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. છેલ્લા પાંચ દિવસમાં પંચોતેર સ્થળોએ ચેકિંગ કરવામાં આવ્યું હતું. આવા સ્થળો પર ફાયર સેફટીની પૂરતી સુવિધા છે કે નહીં તેની ઝીણવટભરી ચકાસણી કરવામાં આવી હતી. તો સ્કૂલો, હોસ્પિટલો, મોલ, ટ્યુશન ક્લાસીસ, શોપિંગ સેન્ટરો, હાઈરાઇઝ બિલ્ડિંગોમાં ફાયર સેફટી અંગે ચેકિંગ કરાશે હોવાનું ફાયર વિભાગ દ્વારા જણાવાયું હતું. ત્યારે જેમની પાસે ફાયર એનઓસી ન હોય તેમણે મેળવી લેવી અને રિન્યૂ કરાવવાની હોય તેમણે રિન્યૂ કરાવી લેવી જરૂરી બન્યું છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.